Special 7 Days ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાનું મકરપુરા પોલીસ સ્ટેશન ફરી એકવાર ગંભીર વિવાદમાં. સંજય ડાયાભાઈ પરમાર પર પોલીસ સ્ટેશનમાં ફિનાઇલ પીવા ઉશ્કેર્યાનો આક્ષેપ. ફરિયાદ ન લેતા અને દારૂ પીતા પકડાયેલા ઈસમોથી જાનથી મારી નાખવાની ધમકીનો આરોપ. એસએસજી હોસ્પિટલમાં સારવાર દરમિયાન માર માર્યાનો પણ ફરિયાદીનો દાવો. પોલીસ કમિશનર સમક્ષ લેખિત અરજી કરી હોસ્પિટલના સીસીટીવી ચેક કરવા માંગ કરાઈ.
કે ચૌધરી એના બે ત્રણ ભાઈ પણ તો મને મારવા કરે છે. મને મારે 2થી 3 વાર, 4થી 5 વાર મને બહુ મારે. મેં મરી જઈશ, મેં પીનાઈ પી જઈશ. મને પોલીસ વાળા નહીં હાલતું. ઢેડા ભગ્યા બોલે છે મને એ પોલીસ વાળા. મેં બાટલી નહીં આલી. મને કહે કે તું એ પોલીસ વાળાને બાટલી આલીશ. મેં પોલીસ વાળાને ઓળખતો નહીં, મેં કોઈને જાણતો નહીં, મેં કોઈની બાટલી નહીં આલી. એ લોકો મને કહે ઢેડા ભગ્યા, તું એ મારી બાટલી આલીશ. મેં કોઈની નહીં આલી. મને ફુલદારા સાહેબનું નામ લે, ફુલદારા સાહેબ મેં કોણ છે મેં નહીં ઓળખતો એમને. તો એ મને કહે છે કે તું એને બાટલી આલી મારી, મેં મરી જઈશ, મેં આત્મહત્યા કરાવી લઈશ, મેં મને ન્યાય આલો, મેં આત્મહત્યા કરી લઈશ, હું મરી જઈશ સાહેબ.
આ 26 તારીખનો બનાવ છે. એ લોકોને 26 તારીખે પકડ્યા હતા. એ લોકોને ખબર નહીં મને. એ લોકોને દારૂ પીતા હતા આગળ ઓફિસ પર, વિશ્વાસ સર્વિસ પર પકડ્યા. મેં ત્યાં આગળ ઊભો હતો. એમાં કોઈને પેલા સાહેબને અહીં આગળ દાદા સાહેબ કે એવું કરીને છે અહીં આગળના મકરપુરાના, એમને બાતમી આલી હશે તો પેલા લોકોને પકડ્યા. તો મને કહે કે ઢેડા ભંગ્યા તે પકડાયા. એવી રીતના મને 28 તારીખે એ લોકોએ માર્યો અને પછી મારી પાછળ દોડ્યા. ત્યાં આગળ મને માર્યો. સુસન પર પેલું અંદર છે ને જંગલ, ત્યાં આગળ મને માર્યો. અને પછી વડાપાવ વાળાને જઈને કહે છે, પેલો ભંગ્યો કઈ ગયો, ઢેડો ભંગ્યો કઈ ગયો બોલે. આવી રીતના મને ખોરે છે એ ત્રણ જણા, રાકેશ ચૌધરી ને એના બે ભાઈબંધ.
કાલે તમે શું કર્યું?
કાલે મેં પોલીસ ચોકી મને બોલાયો તો મેં પોલીસ ચોકી ગયો તો પોલીસ ચોકીમાં પેલા સાહેબ મને કહે કે તને ઢેડા ભંગ્યા બોલતો તો બોલે તારે એફઆઈ. મેં કીધું હા, મને ઢેડા ભંગ્યા. તો બોલે તારી જાત છે તો તને ઢેડા ભંગ્યા બોલશે તો તને શું થવાનું છે એમાં? બોલે તારી જાત છે તો ચાલશે. બોલે ઢેડા ભંગ્યા છે તો હું થઈ ગયું કે તું મારી અમે પીને બતાય પીને. બોલે લઈને આવ્યો છે. આ લોકો ખાલી નાટકો કરે છે, કોઈ પીન ના બતાડે. તો મને કે પીન બતાય. તો મેં તો એમની સામે કહું કે એમ બી હું મરી જાઉં, મને ન્યાય જોવે છે, બાકી મેં મરી જઈશ.
તમારું નામ શું?
સંજય ડાયાભાઈ પરમાર.